નમસ્કાર. ધોરણ 6, વિષય છે વિજ્ઞાન, તેનું પ્રકરણ ત્રીજું આપણે જોઈ રહ્યા છીએ, જેનું નામ છે પદાર્થોનું અલગીકરણ. અંગ્રેજીમાં તેને સેપરેશન ઓફ સબસ્ટેન્સ કહીએ છીએ. જે ચેપ્ટર અંતર્ગત આપણે અલગ અલગ પદાર્થોને જે મિક્સ થયેલા હોય છે તેમને અલગ કઈ રીતના કરવા તેના વિશે સમજવાના છીએ, જાણવાના છીએ અલગીકરણની વિવિધ પદ્ધતિઓ વિશે. Let's start. આપણા રોજિંદા જીવનમાં આપણે ઘણા ઉદાહરણોમાં જોઈએ છીએ કે મિશ્રણ એટલે કે મિક્સચરમાંથી કોઈ એક પદાર્થને અલગ એટલે સેપરેટ કરવામાં આવે છે. મિક્સચર એટલે ઘણી બધી વસ્તુઓ એકી સાથે ભેગી છે, તેમાંથી ઉપયોગી એક વસ્તુ કે બે વસ્તુને અલગ કરવામાં આવે છે. ચા ગાળતી વખતે ચાની ભૂકીને ગળણી વડે પ્રવાહીથી અલગ કરીએ છીએ. વહેલી સવારમાં જ જ્યારે આપણે ચા પીએ છીએ તો ચામાંથી જે ચાની ભૂકી હોય છે તેને અલગ આપણે ગાળી લઈએ છીએ, બરોબર? ત્યારબાદ છે લણણી સમયે દાણાઓને ડુંડામાંથી અલગ કરવામાં આવે છે. તો બાજરી છે, બરાબર, પછી ઘઉં છે, જાર છે, એરંડા છે, આ બધાને શું હોય છે? આ રીતના એનું પેલું હોય છે, શું કહેવાય, ડુંડું, બરાબર, જેની ઉપર અહીંયા આ બધા દાણા હોય છે. તો જ્યારે લણવામાં આવે છે તો આ ડુંડામાંથી દાણાઓને શું કરવામાં આવે છે? અલગ કરવામાં આવે છે, જેથી એ બાજરીનો ખોરાક તરીકે આપણે ઉપયોગ કરી શકીએ. ત્યારબાદ માખણ મેળવવા માટે છાશ કે દહીંને શું કરીએ છીએ? વલોવીએ છીએ, બરોબર. ઉપર જ તમને ચિત્ર આપેલું છે ચોપડીની અંદર. અત્યારે તો ઇલેક્ટ્રોનિક વલોણા આવી ગયા છે, જે સ્વિચ પાડી અને વલોણું આપણે શું કરીએ છીએ? જે દહીં હોય છે તેની અંદર મૂકી દઈએ છીએ, બરોબર. આ રીતનો દહીંનું પાત્ર છે, તેમાં આ રીતના વલોણું મૂકી દઈએ છીએ અને તેની ઇલેક્ટ્રિક સ્વિચ જેવી ચાલુ કરી દઈએ છીએ તો તે પોતાની પ્રક્રિયા ચાલુ કરી દે છે અને દહીં વલોવાઈ જાય છે. તે સિવાય માટીના પાત્રની અંદર લાકડાના બનેલા વલોણા સૌથી બેસ્ટ હોય છે, જેની મદદથી બહુ જ સારી છાશ બનતી હોય છે અને ગામડામાં લોકો તેનો જ ઉપયોગ કરતા હોય છે. આપણે રૂમાંથી બીજને રેસાથી અલગ કરવા માટે પીંજીએ છીએ. ઘણીવાર તમે જે તૈયાર રૂ ખેતર ગામડામાં રહેતા હશો તો ખેતરમાંથી જે રૂ હોય છે કપાસનું, તે કપાસમાંથી આપણે જે રૂ હોય છે દીવા અગરબત્તી કરવા માટે અલગ પાડતા હોઈએ છીએ, કપાસિયાને છૂટા પાડીએ છીએ, બરોબર. એ પણ શું છે? અલગીકરણ જ છે. કદાચ તમે મીઠાવાળા દલિયા એટલે કે ઘઉંના ફાડાની જે વાનગી હોય છે કે પૌવા છે તે ખાધા હશે, તો એની અંદર જો તમને મરચાં દેખાય તો તમે તેને શું કરો છો? કોઈ પણ બ્રેકફાસ્ટ હોય છે કે કોઈ શાક છે જેની અંદર લીલા મરચાં પણ નાખેલા છે અને તમને લીલા મરચાં ભાવતા નથી તો કાઢીને તમે ફેંકી દો છો. ધારો કે તમને એક ટોપલીમાં કેરી અને જામફળ ભરીને આપવામાં આવે અને તેને અલગ કરવાનું કહેવામાં આવે છે, તો તમે શું કરશો? શું કરશો? એમાંથી કોઈ પણ એક વસ્તુ લઈ અને બીજા પાત્રમાં મૂકી દેશો. સરળ છે, પણ જે ખાદ્ય પદાર્થોને હવે આપણે આ ચેપ્ટરમાં જોવાના છીએ તે કેરી અને જામફળ કરતાં કેવા છે? ખૂબ જ નાના છે. તો આ કન્ડિશનમાં શું કરવાનું છે? જેમ કે તમને મીઠું નાખેલ રેતીનો પ્યાલો ભરીને આપ્યો છે, બરોબર? એક પ્યાલો છે આ રીતનો અને તેની અંદર મીઠું અને રેતી મિક્સ થયેલી છે. તો હાથ વડે રેતીના દાણા વીણીને મિશ્રણમાંથી અલગ કરીને અલગ કરવાનું વિચારવું પણ અશક્ય છે, બરોબર? હાથ વડે કંઈ રેતીના દાણા અને મીઠાને અલગ કરી શકાય નહીં. તો પહેલી જાણવા માગે છે કે આવા પદાર્થોને અલગ કરવા માટે શું કરવું જોઈએ? કોષ્ટક 3.1ની કોલમ 1માં અલગીકરણની કેટલીક રીતો આપેલી છે. અલગીકરણનો હેતુ તથા અલગ કરેલા ઘટકોનો ઉપયોગ અનુક્રમે કોલમ 2 અને કોલમ 3ની અંદર આપેલો છે. જો કે કોલમ 2 અને કોલમ 3ની માહિતી થોડી આડીઅવળી છે. શું તમે તે પદ્ધતિને તેના હેતુ તથા અલગ કરેલા ઘટકોના ઉપયોગ સાથે યોગ્ય રીતે જોડી શકશો? તો જુઓ, ચોખામાંથી કાંકરા દૂર કરવા, એનો હેતુ શું છે? કે કચરો કે નુકસાનકારક ઘટક કાંકરા છે તેને અલગ કરવા. અલગ કરેલા ઘટકનું આપણે શું કરીએ છીએ? તો આપણે જે કાંકરા, જે ઘન ઘટક છે એને ફેંકી દઈએ છીએ. માખણ મેળવવા માટે દૂધને વલોવવું, તો બે જુદા જુદા પણ ઉપયોગી ઘટકો અલગ કરવા. શા માટે? આપણે બંને ઘટકોનો ઉપયોગ કરીએ છીએ. ચાની ભૂકીનું અલગીકરણ, તો તે શું આવશે? બિન ઉપયોગી ઘટકને દૂર કરવો. શા માટે? ચાને આપણે ફેંકી દઈએ છીએ, બરોબર? સમજાઈ ગયું? ચોખામાંથી કાંકરા કેમ અલગ કરવામાં આવે છે? કાંકરા એ કચરો છે, એને અલગ કરવો અને ઘન ઘટકો છે તેને ફેંકી દેવા અને ચોખાનો ઉપયોગ કરી શકીએ. માખણને વલોવવા માટે બે અલગ અલગ ઘટકો મેળવવા છે, એટલા માટે માખણને વલોવીએ છીએ અને બંને ઘટકોનો ઉપયોગ કરીએ છીએ. અને ચાની ભૂકીમાં શું છે? જે નકામું છે ચાની ભૂકી, તેને દૂર કરી અશુદ્ધિને ફેંકી દઈએ છીએ અને ચાને પીવામાં ઉપયોગમાં લઈએ છીએ. ત્યારબાદ છે, આપણે જોઈએ છીએ કે કોઈ પદાર્થનો ઉપયોગ કરતા પહેલાં આપણે તેમાં જે નુકસાનકારક પદાર્થ છે કે બિનઉપયોગી પદાર્થ છે તેને અલગ કરવો જરૂરી છે. ક્યારેક આપણે ઉપયોગી ઘટકનો અલગ ઉપયોગ કરવો હોય તો પણ તેને જુદા પાડીએ છીએ. જે પદાર્થોને જુદા પાડવા હોય તેના કણો અલગ અલગ કદના કે ઘટકોના હોવા જોઈએ.
તેઓ દ્રવ્યની જે ત્રણ અવસ્થા છે તેમાંથી કોઈ પણ અવસ્થામાં હોઈ શકે છે, બરાબર? ઘન હોઈ શકે છે, પ્રવાહી કે વાયુ, બરોબર? જેમ કે ખાંડ અને પાણીને, આમ તો એને છૂટા પાડવા શક્ય નથી, પણ ખાંડ અને પાણી એ શેનું ઉદાહરણ છે? પાણી એ પ્રવાહી છે અને ખાંડ એ ઘન છે. અથવા તો પાણી અને રેતી, તો રેતી એ ઘન છે અને પાણી એ પ્રવાહી છે, બરોબર? તો આ રીતના અલગ અલગ જે પદાર્થની અવસ્થાઓ છે તેમાં તે હોઈ શકે છે, ઘન, પ્રવાહી કે વાયુ સ્વરૂપે. તો આ જે જુદા જુદા ગુણધર્મો ધરાવતા પદાર્થો છે એમને અલગ કરવા હોય તો કઈ રીતના કરવા, તે જ વસ્તુ આગળ આપણે ચેપ્ટરની અંદર જોવાના છીએ.